આગળથી લોક જોઈએ ને તો કેવું મસ્ત લુક આવે, તમને દેખાડું. ઓહો, આમ જો એકવાર કે આ ગાડીથી છે ને હું ઇમ્પ્રેસ થઈ જાઉં. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં છો. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આપણે નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. હું, મારા ભાઈ ને અમારા પડોશી. કેમ છે અશ્વિન?
હારા મારું.
એ છે ને હમણાં કામમાં જતા કે ક્યાં જતા? પૈસા કામમાં જતા ઈવડાઈ. તો ફાઇનલી વયા છે ને અત્યારે છે ને અમારે જવાનું છે મહુવા. મહુવા થોડુંક કામ છે એટલે મહુવા જવાનું છે. અમારે ત્રણેયને જવાનું છે આપણી ગાડી લઈને. તો જવું ને ભાગવું ને?
આપણી ગાડી આ રસી નાખશે.
હા, આજ કાંઈ કંઈક તો કહી દીધી નહીં કે કોઈ દી પલ્સર છે ભાઈ.
આ ગાડી
યા તો ખરા, પણ ચશ્મા લાવવાનું ભૂલાઈ ગયું. બરાબર, બે તો ખોલ નાખો ને. ચશ્મા ક્યાં છે તે? હાલે ભાઈ, તારે ચશ્મા અને ઘડિયાળ. એ લ્યો સો એ લે.
જો અરે યાર શીટ,
હવે હા, નવે નવે તે આવો તો તોડા પડી.
તોડ નાખી.
હવે
અરે યાર, હવે આને શું કરવું?
હવે હું પહેરી નહીં કરી ખિસ્સામાં નાખી દે. પછી જ્યાં નથી ને ત્યાં એક અપશુકન થઈ ગયું, એટલે કે કાંડ થઈ ગયું. હાલો કાંઈ વાંધો નહીં, આપણે ભાગીએ. હાલો ફાઇનલી આપણે મહુવા પૂગ્યા છીએ ને મહુવા આપણે પૂગ્યા છીએ એક્સિસ બેંકે. એક્સિસ બેંકે એટલે બીજા, કારણ કે મારા ભાઈને છે ને બેંકમાં કેવાયસી કરવાનું છે ને એટલે. તો હાલો અહીં કેવાયસી કરી નાખી, પછી આપણે છે ને રખડવા જઈએ. તો આપણે એક્સિસ બેંકેથી તો આવ્યા છીએ ને અત્યારે આવ્યા છીએ બજાજ શોરૂમે, કારણ કે આપણી જે બાઇક હતી ને એને આપણે વોશિંગ કરાવવાની છે ને આપણે સર્વિસ કરાવવાની છે. એટલે અમે ત્રણે આવ્યા છીએ ને કેટલી કલાક થાય?
એક કલાક.
કલાક થાય ને તો એક કલાક ઘડી કઈ બેસીને વાતચીત કરીને ઘડી વાત જોઈએ. એક કલાકથી વોશિંગ થઈ ગયા છે. વાગ્યા છે 12 ને લગભગ 12:30 કે 1 વાગે આવી જાય. એક કલાક વાટ જોઈએ બીજું તો. તો અત્યારે છે ને સર્વિસ થાય છે ને આપણે ઓઇલ અત્યારે નાખવાનું હતું એ નખાઈ ગયું છે. 25 થી 30 મિનિટ લાગશે ને અત્યારે તો સ્ટાર્ટ કરીને જોવે છે. અત્યારે અડધી કલાક જેવું થાય. હવે ઘડીક બેસી બીજું તો હું આપણે હું બેસી ગયું છું અત્યારે આ ગાડી ઉપર. આ ગાડી નામ તો નહીં આવડતું, પણ આ ગાડી છે. આમ તો આ ગાડી મને બહુ ગમી ગઈ. ગમે ત્યારે લઈને તો આવામાંથી જ લેવી છે. ઉપર તમને આગળથી દેખાડું. આગળથી લોક જોઈએ ને તો કેવું મસ્ત લુક આવે, તમને દેખાડું. ઓહો, આમ જો એકવાર ગમે ત્યારે લેવાની થાય ને તો આ જ લેવાનું છે ફાઇનલ. કેમ કે આ ગાડીથી છે ને હું ઇમ્પ્રેસ થઈ જાઉં. હા, ગમી ગઈ મને, બહુ ગમી ગઈ. તમે વાત જ પૂછો, હાવ લાઈક આવું શબ્દ નથી મારા પાસે એવી ગમી ગઈ. પણ આમ જો એકવાર લુક જુઓ તમે, કોને પસંદ ન આવે. એટલે ફાઇનલ ગમે ત્યારે લેવાની થાય ને તો આ જ ગાડી. તો ફાઇનલી આપણી ગાડી છે ને સર્વિસ થઈ ગઈ છે ને આપણો ડ્રાઈવર છે ઘડી ગાડો. તો ફાઇનલી આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે ને નવા જેવી થઈ ગઈ. જો વોશિંગ બધું કરી નાખ્યું છે. હાલો છે ને આપણે બહાર કાઢે છે ને હવે આપણે છે ને મહુવામાં ક્યાં જવાનું છે તો મને ન ખબર, પણ હાલો બહાર નીકળીને તારે ખબર પડશે. બહાર એટલો બધો તડકો ને ગરમી છે ને એટલે અમે આવી જશે ઠંડી ઠંડી લસ્સી પીવા. અત્યારે ગરમ ગરમી છે ને ગરમી જ નકરી થાય છે. આમ જો બહાર કેટલા ધૂપ છે, તડકો છે, એટલે છે ને ઠંડી ઠંડી લસ્સી પીવા આવી જશે. ફાઇનલી મિત્રો આપણે છે ને મહુવામાં જેટલું બધું કામ હતું ને બધું આપણે ફાઇનલ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે અશ્વિને પાછળ તેલનો ડબ્બો લઈ લીધો છે ને ભાઈએ ડ્રાઇવિંગ લઈ લીધું છે. હવે છે ને અહીંથી ડાયરેક્ટ ઘેરે જવાનું છે. હવે આપણે હાઈવે રોડે ચડી ગયા છીએ. તો હાલો પછી આપણે ડાયરેક્ટ ઘેરે જઈએ.
ફાઇનલી આપણે આવી જાય છીએ વાડીએ ને એટલા બધા પવનના વાળ ઉડ્યા ને વાળ થોડા હેરખાઈ નથી, ભૂસા જેવા થઈ ગયા. તો અત્યારે છે ને ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છીએ. સંગીતા ભાભી જો અહીં મહેંદી લ્યો તમે, સારો અહીંયા સાયો ગોતી લીધો તમે. એટલો બધો તડકો છે અત્યારે, આસમાન કેમ કે હાવ ખુલ્લું છે ત્યાં વાદળા ને. તો અત્યારે સાંય ઘડી ઊભા રહી ગયા ને આ અગરબત્તી લેવા ને આવડે અગરબત્તી લેવા ને ત્યાં આપણે મંદિરે અહીં કરવાની છે વાડીએ. એટલે આવ્યા હતા કારણ કે આપણે જે મવાથી અગરબત્તી લેવા હતા ને એ વીડિયો આપણે અહીંયા ઓલી કરવાની હતી. તે ફાઇનલી આપણે અગરબત્તી કરી નાખી છે આપણે મંદિરે. આ તો એટલે બંને અગરબત્તી લેવા હતા 50 રૂપિયાની, ત્યાં મૂકી દીધી છે ને બીજી 2-3 કરી નાખી છે. તો હાલો ઘડી કાંઈ બેહી, કેમ કે છે ને ઠંડુ ઠંડુ પવન બહુ આવે એટલે મને અહીં મજા આવે બેહવાની. એટલે ઘડી કાંઈ બેહું ને પછી આપણે જઈએ ઘેરે. હારે આપણે સિંભાભાઈ જો કેમ પણ. ફાઇનલી મિત્રો આપણે પૂગી જઈએ છીએ ઘેરે અને આવતા છે ને આપણે હર્ષભાઈ છે ને કંઈક લઈ લીધું જો આ સિંહનો મોરો ને મને બીવરાવે. બીવરાવે તો એકવાર હા તો મને બીવરાવે લે, મને બીવરાવે તો મને બીવરાવે. આવતા વખતે છે ને આપણે બપોરા કરવાના છે. બપોરામાં છે બટાટા સોળાનું શાક, શાક ને અહીં થોડાક ભૂંગળા છે નાના નાના, અહીં મરસા છે ને બપ્પા અને જીતાભાઈ તે વહી આવે છે બપોરા કરવા, કારણ કે એ છે ને કામે ગયા ને તે 2-3 વાગે દરરોજ વહી આવે અહીંયા, એટલે વહી આવે છે બપોરા કરીને ડાયરેક્ટ ભાગશે.
મિત્રો અત્યારે છે ને હું બ્લોગ કરું છું એનું કારણ છે કે આપણે છે ને dk bhai છે ને હોઈ ગયા છે, ફોન ચાર્જિંગમાં છે જોવા અહીંયા, કેમ કે દર્શકને છે ને બહુ ઊંઘ આવે છે ને એટલે હોઈ ગયો છે. તો હવે છે ને મિત્રો તમને એમ થશે કે આ શું કામ કર્યું, તમને ખબર છે કે આ હમણાં કયો દિવસ છે. તો આપણે છે ને એ હાટું આ છે ને જયદીપ ને બધા લાવ્યા હતા નિશાળે, એટલે મેં કીધું હું કરી લઉં. હવે હર્ષે શું કરી નાખ્યું જો, દવા ઢોળી હાથમાં લઈને કે આયો આયો એમ કરીને ફગાવી ને તો ઢોળી નાખી. શું કામ ઢોળી નાખી? હે?
તો મવાથી છે ને આપણે ડ્રેગન ફ્રૂટ લાવ્યા હતા ને એ આપણે હર્ષભાઈ ખાધું ને જતો આખું મોઢું બગાડ્યું. આ બધું ચાલતો દેખાડતો બસ નતો આ બગાડ્યું. હાથ દેખાડતો તારા હાથ નતો, આ હાથ દેખાડે. ઓહો હો હો સર તો આખો એટલે તને ખાતા આવડે? હે ખાતા આવડે તને? જે વાળો તો દેખાડ્યા પાછા ગોબરા હાથ ગોબરા. ગમે કાંઈક ખાવાનું લાવે ને તો આખું મોઢું ને હાથ ને બધું બગાડે. અત્યારે છે ને હું બહાર જતો, કારણ કે બહાર છે ને કુરિયર વાળા ભાઈ આવ્યા હતા, કુરિયર છે પાર્સલ આવ્યું છે. શું આવ્યું છે એ તો મને ખબર, મારા ભાઈએ કાંઈક મંગાવેલું છે. તો ઘેરે જઈને જોઈએ કે શું છે એ તો મને કઈ ખબર નથી, પણ ઘેર જઈને ખોલી બીજું તો હું આમ કાંઈક બોક્સ જેવું હોય ને એવું લાગે. હાલે કુરિયર
શું લેવો? તાથી લેવો?
તે મંગાવેલું છે, મને થોડી ખબર.
હે
તે મંગાવેલું છે, મને થોડી ખબર હોય.
મેં ને મંગાવ્યું કઈ. લે
ઓ આ તો માયક લાગે, માયક મંગાવ્યું છે. હે
આપણે માયક આપણે નહોતું હાવ ખરાબ થઈ ગયું.
તે અમારા પાસે છે ને માયક હતું ને એ હાવ ખરાબ થઈ ગયું હતું, આવું રેકોર્ડિંગ જ નતું થતું, તડ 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 જેવું કંઈક અવાજ આવતો હતો ને આવું હરખું રેકોર્ડિંગ નથી થતું. તે અમે બીજું મંગાવી લીધું. ભાઈ કેટલાનું છે માયક?
આ 2000.
2000નું માયક છે. ઓલું 2000નું હતું ને, 2000 પાણીમાં એ વહી જાય છે. 4000 આમ તો પાણીમાં વહી જાય, કેમ કે પહેલા માયક હતું એ ખોવાઈ ગયું, તો એ 2000નું હતું, પછી પાછું મંગાવ્યું 2000નું તો એ ખરાબ થઈ ગયું. માયકને આપણે કનેક્ટ કરી નાખ્યું છે ને, આ જે અવાજ આવે ને એ માયકનો અવાજ આવે છે. મારા ભાઈ ઓલે પણ છે, બોલ તો ભાઈ કાક.
તો મિત્રો કેમ છો બધા મજામાં ને? ઉમેદ છે કે તમે બધા મજામાં જ હશો. તો ફાઇનલી આ છે ને આપણે નવું માયક લઈ લીધું છે, એટલે આનો અવાજ કેવો છે એ તમે કહી ગયો. મને તો ખબર નથી અત્યારે કેવો અવાજ આવે, પણ અત્યારે દર્શક મારથી ઘણો ખરો આગો ગયો છે અને માયક મારા હાથમાં છે, તો કેવો અવાજ છે એ તમે કહી ગયો.
તો હવે આપણી પાસે ને બે માયક થઈ ગયા. એક આપણું પાસે ઓલ્ડ માયક છે એવડું ઈ, ને આપણું નવું માયક. આ ન્યૂ માયક ને આ ઓલ્ડ માયક. કે આમાં છે ને વ્હાઈટ છે એવડું, આ ખોલ તો આમાં કેવું લાગે વ્હાઈટ ને આમાં પીળું ખુલતું. હા, અત્યારે છે ને 7 વાગી જશે હાજના ને આપણે હાજ પડીને વિષ્ણુ મામા ને આપણે ફોઈને આટો મારવા આવ્યા. કેમ છે વિષ્ણુ મામા?
સારું છે.
આપણી વાડી છે ને વિષ્ણુ મામા કોઠીમાં વાવેલા છે. અત્યારે ઘડીક બેઠા છે બધા ને મમ્મી તો પાછળ આપણે શું કરો મમ્મી? સુરજ દાદા તો હાવ ઢળી ગયા છે ને, હવે ધીમે ધીમે અત્યારે હંદળું થતું જાય છે. તો અત્યારે છે ને બધે આવ્યા છે ને અહીં બેઠા છે ને, તો ઘડીક બેસી ને હર્ષ જો અહીંયા. અરે વાહ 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 વાહ, ડિસ્કો કરતો, ડિસ્કો ડિસ્કો કરતો, ડિસ્કો કરતો કરતો, વાહ વાહ વાહ. તો અહીંયા સિરિયલ શરૂ છે ને મારો ભાઈ જો અહીં દૂધ પીવરાવે હર્ષને. એટલે પીવું રે તાર દૂધ? હા, કે કઈ જગ્યાએ ટ્રાય કરે છે, બેઠો બેઠો ઓલો કરતો હતો પણ આવડો પીતો જ ને. દૂધ ને પીવું તારે? આ ખામી લાઈટ પડે છે બિચારાને. લાઈટ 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 કેતો, લાઈટ બોલ તો લાઈટ લે નથી દેવું. બ્લોગિંગ કરું નહીં એમ કે. વાહ શાબાશ બેટે. તો હર્ષ ને હેઠ ઉતરી ગયો ને ડાયરેક્ટ રિમોટ પકડી લીધો ને જો ટીવી જોવા મળ્યો, ટીવી જોવા મળ્યો. હું એટલે આ બગાડી નાખશે અનિતા લઈ લે નાન ભાઈ રિમોટ. તો હાલો આપણે બ્લોગને આઈએસટી બ્લોગને આઈએસ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ.